તાજણે થાણ દઈ દીધું છે વહેલી સવારમાં. જે અશ્વપ્રેમી છે અને વર્ષોથી એમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે તમને ખુશખબરી જે આપણે ઘણા દિવસથી વાત કરતા હતા, તાજણે થાણ દઈ દીધું છે વહેલી સવારમાં ચારક વાગે કે ત્રણ વાગે, ત્રણથી ચાર વાગ્યા વચ્ચે. આપણને ખબર પડી થોડીક મોડી, એની રીતે થાણ દેવાઈ ગયું હતું ને એકદમ સરસ બચ્ચું આવ્યું છે, મસ્ત પંચકલ્યાણ, એક નંબર, કાંઈ ઘટે નહીં એનું ગોલ્ડન જે સોનેરી માકડું કહેવાય એ. અને હું હજી બચ્ચું એવું કહું છું કારણ કે તમને વછેરી છે કે વછેરો એ તમારે જો જોવું હોય તો અમારી બીજી ચેનલ છે યુવીબા બ્લોગ્સ, એની અંદર એના શોર્ટ્સ ને એ બધું હમણાં મુકાય છે, તો તમે એમાં જોજો ચોક્કસ. એક નંબરી છે અને ખૂબ જ જમાવટવાળું છે. અને જો આ કેસર અને આ તાજણ છે એક નંબરી. અને બચ્ચું જોવા માટે તમારે અમારો યુવીબા બ્લોગ્સનો શોર્ટ્સ જોવો પડશે, તો એમાં તમને દેખાશે એક નંબરી ગોલ્ડન. એને ક્યાં એની માં ક્યાં છે? એની માં પાસે જવા દ્યો તો એ. હા, એને પણ પટ્ટા બટ્ટા જમાવટ છે હો. ઘોડાની ધડબડાટીઓ તો આપણા વ્લોગમાં આવ્યા રાખે છે. આજે જુઓ ઘેટાન બકરાન, અને તમને તો ખ્યાલ છે કે આપણે આપણી ચેનલમાં કાંઈક ને કાંઈક નવીન નવીન બતાડતા જ રહીએ છીએ. તો આજે જુઓ ઘેટા બકરા જુઓ, કદાચ આમાંથી એકાદું બે બકરા હારા ગમી જાય તો આપણે કદાચ લઈએ લઈ હો આપણા ફાર્મ હાટું. બસ આવી જ અમારી કાઠિયાવાડની મોજ છે, રોજે રોજ મોજે મોજ. ધૂળની ડમરીયું ચડાવી આમ જો, ઓલા ઘોડા તો ચડાવે છે, આ બકરાવે ચડાવી. હાલો પૂરું થઈ ગયું છે, હવે આપણે આગળ વધીએ છીએ. આજે આપણે બિસુભાઈ દરબાર મહુડી મહુડા એટલે ભાણેકવાડાથી વિસાવદર વચ્ચે આવે એ ગામ, જાંબુડાથી અંદર, ત્યાં ઘોડાની રમઝટ થવાની છે અને બધી માહિતી મળવાની છે, તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
તાજણ, તાજણ, હાલ બેટો, હા હા, આવી જાઓ. હાલ આવી જા.
મજા આવે.
હેડ હા ચેતક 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 હા હા ચેતક હા રોજી રોજી હા હેડ હાય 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 બેડ બેડ બસ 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 ત્યાં નથી કાંઈ ખાવાનું, બસ ત્યાં ખાવાનું, બસ બસ રોજી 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 હાલ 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 ચેતક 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 બરાબર. હા એ રમત બસ બસ.
આજે આપણે મહુડી મહુડા એટલે કે બગસરાથી વિસાવદર જાય, માણેકવાડાથી વિસાવદર, ત્યાં રસ્તામાં આવે છે, ત્યાં આવી ગયા છીએ. અને બિસુભાઈ ખાદા જે અશ્વપ્રેમી છે અને વર્ષોથી એમ સમજો કે એના લોહીમાં છે ઘોડાની ધડબડાટી. આપણે જે આપણો સ્પેશિયલ શબ્દ છે તો એ ઘોડાની આવી રીતે ધડબડાટી હોય છે. અને આજે આપણી સાથે છે અને આપણને ઘોડા વિશે માહિતી આપશે. આજે આપણે અગાઉના વ્લોગમાં બતાવેલ છે કે એક કરોડ રૂપિયા દેતા વછેરો ન મળે એ છે. તો હવે હું વધારે નહીં બોલું અને બિસુભાઈ પાસે આપણે માહિતી લેશું, જેથી કરીને આપણને યોગ્ય માહિતી મળે. તો બધા સબસ્ક્રાઈબર આપણા વ્યૂઅરને ખાસ જણાવવાનું કે અત્યાર સુધીના તમે અમારા વ્લોગ જોયા એની અંદર ક્યાંક ને ક્યાંક આપણે આ વછેરાનો ઉલ્લેખ થયો જ છે, તો જોઈ લેજો. અને અત્યાર સુધીના વ્લોગ ન જોયા હોય તો એ પણ જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. હવે આપણે બિસુભાઈને સમય આપીએ કે વછેરા બાબતમાં આપણને કંઈક માહિતી આપે.
દ્રોણા દ્રોણા વસેરો જે કહેવાય છે ને ઘોડો, મારવાડી બ્રીડ, એના વસેરાનો વસેરો છે આ. અને પહેલેથી આપણે એ રીતે હાડ સંભાળ નાના બચ્ચેથી પાળેલો છે. અત્યારે તેર તેર મહિનાનો થયો છે, સત્તાવન એની હાઈટ છે અને ઘોડો હોજો બહુ છે અને હાઈટમાં પૂરું કરેલો છે. બીજા નંબરમાં કે ઘોડાઓનો પહેલેથી મને શોખ, એટલે મારી પાસે ત્રણ ઘોડીઓ છે. અમારા ભાઈ કાકાના દીકરા સંજયભાઈ એની પાસે પાંચ ઘોડીઓ છે અને બધાય શોખથી રાખવી છે. આ એક ઘોડોનો ખર્ચ રોજના પાંચસો રૂપિયા થાય એ એવી એની હાર સંભાળ રાખવી છે. એનો જોગાણ, એના સારવાર કરવાવાળો માણસ, પ્લસ અમે એની થોડીક હાર સંભાળ રાખવી. અને આ છે કાઠિયાવાડી બ્રીડમાં, એની એકસાઠ પ્લસ હાઇટ છે, એ રોજી છે. એના પાંચ વર્ષ થયા છે એ ઘોડીના. એક ઠાણ દીધેલું છે, એની કુમેદ કલરની વસેરી આવી છે. એટલે આ બધા શોખથી ઘોડા પહેલેથી રાખી રહ્યા છે.
અને અમારા મિત્ર છે પૃથ્વીરાજસિંહ માંજરિયા અમરેલીથી આજ પધાર્યા છે, એટલે એને માટે
બીજું, આની ઉંમર કેટલી છે?
પાંચ વર્ષની છે.
કારણ કે જોવામાં એકદમ ખૂબસૂરત છે, મજા આવી જાય. કોઈ એમ કહેતા હોય કે ભાઈ ઘોડા અમારે જોવા છે, તો આપણે એવું કહીએ કે ભાઈ તમારે ખરેખર સાચવણીવાળા ઘોડા જોવા હોય અને આમ એક નંબર, તો તમે બિસુભાઈને ત્યાં આવો. કારણ કે અહીંયા જે જંગલ જેવો એરિયા છે અને એકદમ ખુશનુમા વાતાવરણ છે, લીલોતરી છે, પાણી છે, અને એમાંય બિસુભાઈની મહેમાન ગતિ. તમે તો આમ સાંભળ્યું જ હશે કે ભાઈ કાઠિયાવાડની મહેમાન ગતિ કરો, તો હું એવું કહું છું કે કાઠિયાવાડની મહેમાન ગતિ તો કરો, પણ બિસુભાઈ ખાદાની મહેમાન ગતિ કરો. એક નંબર. મારો આજે બીજો ત્રીજો અનુભવ છે કે આજે હું મારા ખૂબ જ બિઝી શેડ્યુલમાંથી પણ મારે ટાઈમ કાઢીને આજે આવવાનું થયું, કારણ કે નહીંતર આપણે બે ચાર જગ્યાએ વ્લોગિંગ માટે જવાનું હતું, પણ બધું છોડીને ભાઈ બિસુભાઈનો ફોન આવ્યો છે તો આપણે બિસુભાઈને ત્યાં તો જવું જ પડશે, કારણ કે એના જે આવકાર છે અને એકદમ મહેમાનગતિ જે કરાવે, એમ સમજો કે એના માટે કોઈ શબ્દય નથી મળતા મને. અને આમ જુઓ તો આપણને ઘોડાનો શોખ કરાવનાર કોઈ કે મને કોમેન્ટ્સ કરી હતી કે તમે ઘોડા કેવી રીતે લીધા, તો આપણને ઘોડાનો શોખ કરાવનાર આ બિસુભાઈ જ છે.
હા હા, પૃથ્વીરાજસિંહ એ તો કહેવત નથી કે આપણે કાઠીના ગુણ છે, બ્લડ બ્લડના ગુણ છે.
હા
એ તો ઓટોમેટિક તમે ઘોડા જુઓ, ઘોડાની તાસીરું જુઓ, ઘોડા અહીંયા આવીને હંકારો, એટલે ઓટોમેટિક તમને શોખ એક જાગ્યો છે, જે જૂનો શોખ હતો એ જાગ્યો છે. બીજા નંબરમાં પ્લસ એ કે ઘોડા એ એક જાતનો શોખ છે, આ કોઈ બિઝનેસ નથી. હે, અને આ દેવલોકનું પ્રાણી એક જ છે કે કોણ?
હા હા.
કે ઘોડું. જેને આંગણે હું જેમ કહું દેવમણી બાંધી છે એને ઈશ્વર કહેવત છે કે ભાઈ આફત આવવા નથી દેતા. અણધારી કોઈ એની માથે આફત નથી આવતી, કોઈ વ્યક્તિ એવી રીતે નથી થઈ શકતા. એટલે ઘોડું રાખવું એ બહુ શોખીન છે, ઘોડું રાખવું એ શોખનો વિષય છે. અને ઘોડા સામે ખર્ચ કરવામાં કોઈ વિચારે પાસવાળું જોવે તો એ ઘોડું રાખી ન શકાય.
બીજું કે આપણે એવું સાંભળતા હોય કે ભાઈ ઘોડું ક્યારેય બેસે નહીં, તો એ બાબતમાં કઈ કયો બેસો?
ઘોડું ઘોડું બેસે ને એટલે ઘોડું એવું જનાવર એવું છે, શેતાન છે કે તમારો હસલ થાય ને ત્યાં ઘોડું ઊભું થઈ જાય. ઘોડું બેસે એની રીતે આળોટો મારે, પણ હસલ માણાનો હસલ કોઈ ભાળે ને એમ એ બેસી લે. અને પ્લસ બીજા નંબરમાં કે જનાવર જે કોઈ ભાઈઓ આપણે રાખે છે, કાઠિયાવાડી રાખે પ્લસ મારવાડી રાખે, જે શોખથી રાખી રહ્યા છે એ ખરેખર એને ફોટીને સાબુ કંઈ નથી અડાડતા. જ્યાં હોઈને આપણે અમુક જગ્યાએ જોવી છે ઘોડા બહુ હેરાન થાય છે અને બહુ વધારે પડતું એને હેરાન કરવામાં આવે, એ ખરેખર લાયક નથી. ઘોડું છે ને એ શોખની વસ્તુ છે, શોખથી રાખવું અને ઘોડાને સાબુ કંઈ મારવાની જરૂર પડતી નથી.
બસ આવી સરસ આપણને માહિતી મળી અને હજી પણ આપણે ટૂંક સમયમાં પાછા આવવાના છીએ, ત્યારે પણ આપણે જે એની બગીચો છે આંબાનો કે જે લીલોતરીવાળો એરિયા, એમાં પણ આપણે ઘોડાની રેસ કરશું, મીન્સ બે પાંચ ઘોડાઓની ધડબડાટી કરશું અને એવો પણ આપણે બ્લોગ બનાવશું. તો આવનારા સમયમાં અમારા બ્લોગ જોતા જ રહેજો. અને ઘણા લોકો અમારા બ્લોગ જોવે છે પણ હજી સબસ્ક્રાઈબ નથી કર્યું, તો એ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને નોટિફિકેશનમાં ક્લિક કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજનું મળ્યા રાખે કે ભાઈ અમારો નવો વિડીયો આવી ગયો છે. અને બાકી તો અમે વ્લોગ બનાવીએ છીએ તો ઘણીવાર અમે હાસ્યાસ્પદ પણ બનીએ છીએ, પણ અમારો શોખ જે છે ને એ અમે મૂકવાના નથી. જેને અમારી ઉપર હસવું હોય હસી લેજો, અમારી કહીને આમ આપણી કાઠિયાવાડી ભાષામાં એ કરજો, પણ અમે આ શોખ તો પૂરો કર્યા જ રાખવાના છીએ. અમે હજી બે ઘોડીને બદલે ચાર પાંચ ઘોડીઓ લેવાના છીએ અને તમને ઈચ્છા થાય ત્યારે આવજો.
એ તો પૃથ્વીરાજસિંહ તમારા શોખનો વિષય છે અને કહેવત નથી કે શોખ એ તો બીજી વસ્તુ છે, અને એમાંય કાઠી કાઠી જ્ઞાતિની શોખ ન હોય એ તો બને જ નહીં. અને ઘોડું વસ્તુ ક્યાંથી માણસને એક પડતું નથી, તો તમે પાંચ પાંચ પાળો તો એ કંઈ કોઈ સામાન્ય વાત થોડીક છે.
શોખ વસ્તુ મોટી છે.
હા, અને હું તો એમ કહું તમને ખૂબ ખૂબ અભિનંદન કહેવાય કે તમે સિટીની અંદર કે જ્યાં માનો કે દાખલા તરીકે રજકો સહિત એનું જોગાણે વેસાતી લેવાનું અને એનું સારો વેસાતી લેવાનું,
હા, અમે અત્યારે કેસર અને તાજણ બે ઘોડી છે તો રચકો વેચાતો લઈને જ અમે ખવડાવીએ છીએ.
બહુ ખૂબ ખૂબ તમને અભિનંદન કહેવાય. કારણ કે સિટીની અંદર જો આવી રીતે જહેમત ઉઠાવી અને ઘોડાના શોખ રાખી રહ્યા છે.
અને મેં જે ચમત્કાર જોયો છે, કેસર ઘોડી અમારી વ્હાઈટ રહી આવી અને એનો જે અમે ચમત્કાર જોયો, આજે કહીશ ને ઓલું કેવું તમે કીધું દેવમણી, બરાબર, તો આજે એનો ચોખ્ખું અમે જોયું,
દેવમણી, હા દેવમણી સો ટકા. ઘોડું કોઈ દી આપણી આંગણે બાંધ્યું હોય ને એ ફરેરો કરે ને તોય સુકન જ છે.
બરાબર છે.
અને એ કોઈ પણ કોઈ વ્યક્તિને ઘોડું ભારે પડતું નથી.
તો ઘોડા તો ખરેખર કાઠિયાવાડમાં હોવા જ જોઈએ ને દરેકે લેવા જોઈએ ને ઘોડે સવારી આવડતી હોય છે. અને અમે જે ઘોડી લીધી, મારા દીકરી બાને ઘોડે સવારી શીખવી હતી, તો એવું થાય કે આજે અમે કે એને બહાર ન મોકલી શકીએ કે ભાઈ ઘોડે સવારી શીખવી છે, તો તો એટલા માટે થઈને આપણે કેસર ઘોડી લીધી કે જેથી કરીને આપણે આ ઘર આંગણે કે અમારી વાડીએ ઘોડે સવારી શીખી શકાય. તો હું એવું પણ કહું છું કે દીકરા તો ઘોડે સવારી કરે છે, પણ દીકરીઓને પણ ઘોડે સવારી શીખવી જોઈએ.
હા, એ તો શોખ વસ્તુ છે. આ રાજસ્થાનમાં ને એવું બધી ક્ષત્રિયોમાં બને છે ને, છે જ.
ભાગ બીજો પણ આવી રહ્યો છે, જોવાનું ચૂકશો નહીં અને લાઈક પણ કરજો.